બે હજાર પચીસથી અયોધ્યામાં ભાગવત કથા છે, રામકથા છે, જેના યજમાન છે લલિતાબેન વલ્લભભાઈ પટેલ પરિવાર. આઠમા મહિનામાં ચાર ધામનું આયોજન છે, યમનોત્રી, ગંગોત્રી, બદ્રી, કેદાર. અને નવમા નવમા મહિનામાં તો દુબઈ છે. દિવાળી પછી હરિદ્વારમાં કથા છે, જેના યજમાન છે કાંતિભાઈ પટેલ, પટેલ પરિવાર. અને ત્યારબાદ કાશીની અંદર ભાગવત કથા, જેના યજમાન છે જગદીશભાઈ લાદોલા, એ પણ પટેલ છે. એમની કથા કાશીની અંદર છે અને ત્યાં ભાગવત છે. અને એ પછી હવે કામાખ્યા દેવી, ત્યાં અમારી ભાગવત કથા કરવાનું નક્કી કરી રહ્યા છીએ. મારી ફ્લાઇટની ટિકિટ આવી ગઈ છે. અહીંથી જઈ પછી પહેલી તારીખે નક્કી કરવા જઉં છું કામાખ્યા દેવી.
મલ્લિકાર્જુન
મલ્લિકાર્જુન કદાચ આપણે ચોથા પાંચમા મહિનામાં થશે. અને અધિક માસ આવે છે.
એમાં અમારે આવું.
અધિક માસમાં અત્યારથી બે કથા લખાણી છે, એટલે હજી ફાઇનલ નથી. હવે ક્યાં કરવી એ નક્કી નથી થયું. હરિદ્વારની એક કથાનું નક્કી છે, પણ એમનો યજમાનનો ફોન આવ્યો તો મારા ઘરે, પણ આપણે અહીંયા છીએ એટલે વાત નથી થઈ. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા હરિદ્વારમાં અધિક મહિનામાં ભાગવત કથા થશે. એ પછીના આયોજનો બધા હશે. આમાંથી ઘણા યાત્રિકો જે આજીવન સભ્યો જ છે, અને કદાચ હવે તમને પત્રિકા ન મળે તો ચિંતા ન કરશો. પત્રિકા આપણે વોટ્સએપ ગ્રુપ છે BHAGWAT YATRA SANGH, એમાં તમારો મોબાઈલ નંબર એડ થઈ ગયો છે. અને આપણું જે નેપાળ ગ્રુપ છે એમાં પણ પત્રિકા મારી વોટ્સએપમાં મળી જશે, એટલે અહીંયા બેઠેલા તમામને પત્રિકા પ્રાપ્ત થઈ જશે.
મલ્લિકાર્જુન નું થાય ત્યારે કેજો.
બોલો કૃષ્ણ કનૈયા
લાલ.
પશુ.